ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા નવી trick સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. ચેનલનું નામ છે Focus and Flow Education channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સક્રિયતા શ્રેણી એ ટૂંકી રીતે એક યાદ રાખવાની આપણે જોઈ લઈએ. ઓકે, ટૂંકી રીત છે કે નાકા મગનાલા જીયાલે હાકો મસીગો. રેડી? કે નાકા મગનાલા, કે નાકા એટલે કે મારી નાકા ઉપર એક મગન આવ્યો છે, બરાબર? જીયાલે હાકો મસીગો. ઓકે, તો કે એટલે શું જોઈએ? કે એટલે પોટેશિયમ, બરાબર? કે એટલે કે પોટેશિયમ. રેડી? સારું. ઓકે, પછી ના, નામાં શું છે? ના એટલે એને એટલે કે સોડિયમ. રેડી? સારું. કા, કા એટલે સીએ, કેલ્શિયમ. ઓકે, સારું. મગન, મગન એટલે એમજી, મેગ્નેશિયમ. સારું. આ આલા, આલા એટલે એલ્યુમિનિયમ, એએલ. ઓકે, સારું. ત્યાર પછી જી, જી આવે ને, જી ઝીંક. પછી આ, આમાં શું છે? આયર્ન એટલે કે એફી, બરોબર? જી આ લે, લે એટલે કે લેડ. ઓકે, પછી આવે છે હાઇડ્રોજન એચ. ઓકે, પછી કો, કો એટલે કોપર. અને પછી આવે છે મ, મ એટલે મર્ક્યુરી, એચજી. સારું. સી એટલે સિલ્વર, એજી. અને ગો, ગો એટલે ગોલ્ડ, બરાબર? તો આ રીતે સિમ્પલ તમે trick સાથે યાદ રાખી શકો કે નાકા મગનાલા જીયાલે હાકો મસી ગો. રેડી મિત્રો? તો આ રીતે સક્રિયતા શ્રેણીની એક પ્રેક્ટિસ કરશો અને સરસ મજાની એના લોટો પ્રશ્ન 2 ગુણમાં પણ પૂછાય, 3 ગુણમાં પણ પૂછાય, ક્યાંક એમસીક્યુ પણ પૂછાય, જે તમને ખૂબ ઉપયોગી થશે. ઓકે, thank you મિત્રો.